નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના જીરુના બજાર ભાવ આપણે આ વિડીયોની અંદર જાણીશું, તો વિડીયોના અંત સુધી બધા ખેડૂત મિત્રો બન્યા રહેજો. અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને પણ દબાવી દેજો. આજના જીરુના બજાર ભાવની આપણે વાત કરીએ તો કે
રાપર માર્કેટ યાર્ડમાં ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા, સમી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ને પચાસ રૂપિયા, બાબરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો પિસ્તાલીસથી ત્રણ હજાર નવસો ને પંચાવન રૂપિયા, ઉપલેટા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો ચાલીસથી ત્રણ હજાર આઠસો ને એક રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર નવસો ને પંદર રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, ભચાઉ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો ને પચાસ રૂપિયા, મહેસાણા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર છસો રૂપિયા, મોરબી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર નવસો ને અઢાર રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો ને સાઠ રૂપિયા, બેચરાજી માર્કેટ યાર્ડમાં બે હજાર નવસો પચાસથી ત્રણ હજાર સાતસો ને એક રૂપિયા, વિરમગામ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પચાસથી ત્રણ હજાર નવસો ને પંદર રૂપિયા, ભેસાણા માર્કેટ યાર્ડમાં બે હજાર સાતસો એકથી ત્રણ હજાર ચારસો ને એકોતેર રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર નવસો ને પિસ્તાલીસ રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડમાં બે હજાર પાંચસોથી ચાર હજાર એકસો ને નેવું રૂપિયા, જુનાગઢ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર સાતસો ને નેવું રૂપિયા, હારીજ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો સાઠથી ચાર હજાર ને એકતાલીસ રૂપિયા, ધાનેરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર એકસો ને એક રૂપિયાથી ચાર હજાર ને એંશી રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા, દિયોદર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર રૂપિયા, થરાદ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર સોથી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા, શિહોરી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, થરા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસો એકથી ત્રણ હજાર નવસો ને એક રૂપિયા, વારાહી માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, અંજાર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ને સો રૂપિયા, ભાભર માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ને ચૌદ રૂપિયા, બોટાદ માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર ચારસો પિસ્તાલીસથી ચાર હજાર બસો ને વીસ રૂપિયા અને છેલ્લે ઊંઝા માર્કેટ યાર્ડમાં ત્રણ હજાર બસો અગિયારથી પાંચ હજાર ને બસો રૂપિયા જીરાના ભાવ બોલાયા હતા.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને જે ખેડૂત મિત્રોએ હજુ સુધી આપણી આ ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.